નજીક આવવા થયા છે, હવે તો હાલ નજીક છે.
તાણ માલ મિલેગા, મેરા પગ મિલેગા,
ઓને પકડવો પડશે
જોજો લંગડાને પકડજો ભાઈ.
મેરે કો તો હોના ના પગ મિલેગા, માલ
એટલે તો કહું છું.
હે
મિલેગા, માલ મિલેગા.
હે માતા આયો, માતા આયો,
બોલ માં બોલ.
માં બોલો.
આ એક મુદ્દે જણી માતા આવી રહ્યા ભાઈ.
હા
હા
ભાઈ
બોલો.
હા,
પૂછવું હોય તો પૂછી લેજો લે ભાઈ, જે પૂછવું હોય માર વિશે પૂછી લેજો. આજ આવા તો એક પતા હોય, એક ડગલો પતા દોઢો ડગલો હેડશે કે માલ આવી ગયો.
તો માલ ચેટલો રહ્યો?
હા
હા હેડવાનું કરો.
અને મને એવું માં એવું બતાવે છે, ચરુ તો જડ્યો, જડશે ને જડ્યો જ જાણે, પણ ચોદીનો ચરુ ચોદીનો છે.
હા, હું વાત છે ચોદી ના
હા, ચોદીનો ચરુ છે. હા હા, ના હોય ચીલા બી
એટલે હું તો ગાડી લાવો ચી ઠા અને આગળ બે હોય
હા રાબી, આ તારો થાર લાવશે ને.
તને ડ્રાઈવર બનાવી દો તારે.
ડ્રાઈવર ના, આગળ બોનેટ ઉપર
આ
ઓ તારી યાર, જો
અને હાર
તારી
બોનેટ ઉપર બેહું છે ને.
પહેરો અને પેલો પેલો કેવા કલર નો, ગુલાબી કલર નો તો સાફો પહેરો.
જોક બોનેટ ઉપર બે જણ ગાડી થા. આ તારી કેવું
હું વાત છે,
હા આગળ બે
પડે.
પડી ના જાય ઠા.
હોય
હેડજો
એટલે આ મારા
ના પડો,
હેડવાનું કરો.
ભાઈને તો શણગારી દેવો છે જોરદાર.
હરા ખમાતો નહીં
હા, રખ નહીં હમાતો ઓને જુઓ કે
હોનાનો પગ, હા ભાઈ, હોનાનો પગ, થાર ગાડી,
ચરું એટલે. હા
ગાડી.
હા
ઓહો હો હો,
અરે અરે ઓમ કરે, ઓમ કરીને બે હોય એટલે મારો પગ જગશે.
ચશ્મા બસમાં, અલા દોરો તાર તો તાર તો આ દોરોય હોનારો લાવવો છે મસ્ત.
હા, હું તો દેહમાં આવી.
બોલ બોલ માં.
મેં ગુલ્લા અને તહે ખુલ્લા ખુલ્લા
ગુલ્લા ખુલ્લા
ખુલ્લી એમ ખુલ્લા.
ખુલ્લા. ચલો હેડો હેડો.
હેડો, ઘણા ઘણી થઈ ગઈ હવે તો. હેડ ઘણા ઘણી માલ હવે થાય.
એ એ ભાઈ, તું જલ્દી ઉતર. હેડ.
ચલો આપડે
નાળિયા શેઠું છે, નાળિયા વા
હમ
હેડ જો, ગા હેડ જો, આપણે ઉતાવળા
નાળિયા શેઠું છે. ચિંતા હું કરો છો તમે?
જલ્દી રૂપિયાવાળા બનવાનું ભૂત ચડી ગયું હો આપડે તો.
કને લડી ગયું છે?
મને
હાનું
પૈસા પૈસાનું આપડે રાતે સપનું આવ્યું તું, તાન હું વાત થઈ આપડે રાતે.
શાંતિ રાખવાની માલ છે ને, શાંતિ શાંતિ એને સપ્લાય કરવાની ને કે લોકો હાલ તો આપણા હમન સીધી નજરો તાજી રહે એ તમને ખબર નહીં પડતી.
હા હાલ આપડે આપડે લઈ જાવ ને એટલે બધું બાર મહિના તો આપડે હતા ને એવા ને એવા રહેવાનું.
હમ અને પછી
પછી એના ચીડી બધું કરવાનું વેચશે તો પછી બાર મહિના ચીડી.
તું કમ્પ્લીટ થઈ, પણ મને આ ભાઈ ભાઈ થોડો ડાઉન જાય. આ શું બોલો, રાતનો બગડે છે.
આ ભાઈ ઉપર ડાઉન આ બોલતોય નહીં, આ ભાઈ તો બોલતોય નહીં. ના મનમાં કોઈક દગો નહીં ભર્યો કે
હેડો આગળ, એ તો પછી દગો થાય શું થાય આગળ ખબર પડે. હું થોડો દગો કરતો હોયું.
તું શું રહીએ?
હેડો.
શું કીધું?
હીરો જેવો થઈને આયા હે. આ તો ગુડ્ડામાં ગુડ્ડા બોલાવે મોણો હારે તો.
તો નોળિયો ને આમ તો નોળિયો એની ખબર રાખવી પડશે આપણે.
નોળિયો કઈ નો આવે આખી નાઠી ને.
કઈ નો આવે છે.
હમ
હા,
બીજું આવી તો ગયું છે ભાઈ.
અને નજીક આવી ગયું,
આ હા, આઈ ગયો ને.
હવે તો વધારે હવે તો વધારે મેક આવતી એવું લાગે.
નજીક આવી ગયું છે.
તારે મેં જબ્બર આવે માલની ને
હમ
મો તો હોનું મેકાય.
આ વાના લ્યા છે જોને આમ જોજે બસ. ના કોઈ ના,
અલા સપનામાં નહીં ખબર પડી શું કીધું છે?
બધી ખબર પડી છે.
તારે
માલ કેટલા છે?
આ માલ આ વાય આટલામાં જ છે, નજીક જ છે.
મેં આવા જોજે.
કોઈ કોઈ સપને જ જોજો.
આ દિશામાં તો દેખાય છે.
હા, કોઈ વાપરતું બાપરતું ન હોય ને.
ના, કોઈ નહીં,
એટલે કોઈ નહીં આટલામાં તો જો. હા, કોઈ નહીં.
કોઈ નહીં લ્યા.
લા નજીક આવી ગયો. હું આમ ગભરો કરો કરો છો?
નથા ગભરાતા હવે તો.
કેટલા આવી ગયું?
નજીક જ આવી ગયું. હેડો,
હેડો હેડો હેડો, કોને ખબર ના પડે હો. હવે જોજો
જોજો લે, બધે જોજો.
કોઈ આપી નહીં ને.
જોજો હવે.
હેડો હેડ હેડ કરો.
હેડો હેડો, ઊંધા પડજો. આ તો બધા હસી આટલા, ખબર રાખજો, નજર રાખતા રહેજો.
મર જા.
હા,
હા,
લ્યા, હવે જોજો હો, આટલામાં કઈ માલ આ ખોખલું ખખડ
ખબર રાખજો.
બાળે લે લે,
છે, માલ હશે ને તો ખખડ છે.
ખબર રાખવાની છે આપણે. છો ભાઈ લે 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 લે,
એ પેલા તમે
અલ્યા, ચમ આયા લે હોય
તમે તો વાલે
અલે અમે તો ટીલર જેવું
તમે?
તમે જેવો હે ભાઈ.
રોકતા હતા.
હે,
લડે વેણો.
આ રેતનો ફેરો ભરવા આયા હતા પાવડો લઈ.
અમે તો કોમ આ એટલા ફેરા પાયા પૂરી હી કોણ
તમે જમાયો
તમે
હવે.
હા, હું ગોળો હો
જોર તારી
તો હોય
હવે આ ઢોર તારીએ છીએ.
તારા
તો અહીં
તો
જોતા
આ પેલા ચાલે
કરતો છે
તારે ચાલે.
ઢોર.
જો દાદા, આટલા તમે આવી ગયા
તે તમારે ટીલડીઓ થઈ લાગતી નહીં
તાણ
ના, હજી તો હાલ આયા જ છીએ.
તો જો વેણો.
અમે તો આ ગાયો લઈને કઈ ના નીકળેલા છીએ, પંદર વીસ દાડોથી નીકળી જાય છીએ.
કઈ ના યે
હવ ખાવા પીવાનું બધું હાથી.
તાણ
અમારા ભાઈ ફેરા કરતા ભાઈને એવા તે હું જોયા બધું ખોણમાં થઈ માટી બબરિયા એ જોતા આવું. એ પેલા છોકરો ટીલરો પાડી ભાઈને અમારા. તે કીધું
લડે વેણવા
ચીડી વ્યાણી કીધા પબ્લિક હોય એટલે બેહું છે.
કોઈ વેણી નહીં હજી તો જતા રહો તાન ઘેર ના દડી હોય તો.
ના,
ખોટી વાત કરી છે આ.
સાચું તો કહેતા નહીં.
ઈલડી વેણમાં આટલા ના આયા હોય યાર.
હા, આવા વગડામાં ટીલડીઓ ચિયો હાલે.
હે, અને આપણે તો ઢોર ચારવા આયા છીએ,
પણ આ તો હાથું નહીં બોલી.
હા,
પણ હાથું નહીં બોલતા.
એ જોઈ તાજુ ઉભા રહીએ
કોક કરો માહલું કાઢો એટલે જતા રહી હો.
ગમે તે કોઈક માલું કાઢો એ જોઈને દાદો આપણે ભાઈ ઉભા
બે
તે ભરી રહ્યા ફેરા.
લે બધું હાથું થઈ
શબ્દો કોક કો.
હા,
ગયું એવું લાગે મને તો.
અરે ભાઈ, ફેરો ભરી રહ્યા, રેતનો ફેરો ભરાઈ રહ્યા.
ના, જે બીજો અમારે લેવાનો કે વિહોમાં ખાઈ કીધું ભાત ખાવા હોય કોણ અમારે તો બે
હા, એક બે ટ્રેક્ટર લઈને આયા છો.
ઓવે ઓવે.
નોખવા જ્યું છે અને પેલા
હા
હમ
પંચે પડી છે કે તે પંચે કરવા જો છે પેપોળ
ચોક્કસ.
હા, તે ઈંડા તો હા તે બોડીઓ ઘોડો કઈને ઘેર જો, ખાઈને પછી આવો.
એ કે બેઠા છીએ અમે. ના કીધું હાથલા જાય.
આપણા હાથી હાથી આરે આયા હેતી આરે કોક કરશી ભંગ પડાવી એવું લાગે મને તો.
હું તો કહેતો આલો ના કરવાનો આપણે, એવું જ લાગે.
હમ હમ
એટલે લંગડો આવ્યો હો ઢોરો ચારવા.
એટલે વાંધો લાયા હાથી લાયા છે.
એને લાયા છે હાથી. આ ઘેર એને કોણ પેલું કરે?
આ કોઈક માહલું નહીં કાઢતા જાતા ચમ નહીં?
મોનો ના મોનો પણ આપણે અહીં જવાનું ના હે પાછો.
ના રે, આપણે નહીં જવાનું અહીંથી.
તને કોઈ ડાઉટ લાગ્યો છે?
ડાઉન તો લાગ્યો જ, આ તું કોઈ ફરી એટલે.
હમ
ચલો આપણે ભાત ખાઈ લઈએ એટલે હેડો જાણ હવે. એટલે હેડો હેડો.
લેટજો હેડો.
એ મેં ભાત ખાઈ લીયો હો.
હા.
હા, ખાઈ આપણે.
સારું ભાઈ.
હા,
હા, એ મારા વર્ષે ભાત ખાવાનું માહલું કાઢ્યું છે કો, પણ જવાનું નથી,
પણ ચાહે ન હોય તે આ
ના જો યાર, તો આપણે નહીં જાવું.
આપણે જવું છે.
આપણે પેલી બાજુ સોયલે બે છે.
આપણે લે હેડો, આ આપણે થોડો નાસ્તો કરી લઈએ. હેડો, આપણે પહેલા બેસીને નાસ્તો
હા,
હળો તો કરી દઈએ આપણે.
કરીએ. જાવડી ના હેડજે, લંગડા જાવડી હેડજે.
અરે પગ હોનાનો નહીં બનાવવાનો મારા.
હોનાનો બનાવવાનો છે ને તારો, પણ હોનાનો બનાવવો છે, પણ બનાવવો છે એને લોચો માર્યો છે ને.
તાણે
લોચો મારે હું હોનારો બનાવો બનાવો.
આ તો એમાં ટુકડા થઈ જાય, લડાવવાનું થા જબર.
આ તો ભાગ પાડશી તો લડાવવાનું થા મારું ઓળખ્યું.
કોક કરો યુવાન માટે કોક કરો એમ કહું.
હા, પેતરો કરો તો એને તારે માલ આપણો થઈ જાય.
કોક કરો, કોક યાત્રો કરો. હા,
હા, એવા પેતરા કરો હડો.
આપણે એમાં બેસી નાસ્તો કરી લઈએ તાણ.
એટલે તમારે શું હલ્યા ત્યાં તમે આગળ ના આગળ
તમે ખાવા નહીં ગયા?
કેમ
હા
ના અમારે હવે ખાવાનું કરતા હતા
હા, ખાવાનું
જમ્યા
ને.
હા, જમી લીધું?
જમ્યા જમી લીધું અને કીધું થોડો આરામ કરીએ બોલો. આટલે થોડો કલાક વિહોમાં ભાઈઓને વિહોમાં તો આલો પડે. પોચ વાગ્યાના ઉઠ્યા છે ને, પોચ વાગ્યાના ઉઠ્યા છે.
તમાર તમાર ઢોર ખોવાઈ નહીં ગયો કે?
કેટલા વાગે
એ એ હાથું બોલજો તમે. તમે આવા
ના વાન ફરાવું છે.
રેત ભરવા આવ્યા છો કે શું કરવા આવ્યા છો? તો તમે સાચું સાચું બોલજો.
અલા ભાઈ રેત ભરવા આવ્યા છીએ અમે તો.
પટા રેત ભરવા આવે તો
ના, રેત ભરવા તમે નહીં આવેલા.
તમે હાથ પેલા બોલો, પેલા તમે કહો.
કોદાળો બદાળો લઈને આવે કોઈ.
તમે સાચું કહી દો, તમે શું કરવા આવ્યા છો સાચું કહી દો.
એ ભાઈ હમણાં એ ભાઈ હમણાં વાળા તમે જો ભાઈ અમે શ્યામ આવ્યા છે ખબર
તમે સાચું બોલજો, તારા બાઈની સોંગ ખાઈ ગયું.
હા, કેમ આવ્યા છો?
છે? આ કયું છોકરો બી આ મારા ભાઈને બીવાઈને એક આયા છીએ. હું એક ખાય હું થોડું પાણી પાતા આવું તો ચાલતા આવું એવું બધું કરવા એક જ બેઠા છીએ અમે એક. બોલો.
એ તો અમે અમારે કીધું આ લંગડું છે, ઢોરોમાં હેડી ના એક.
એટલે અમારા હેઠે નહીં કહેતા કીધું બેહારીએ ને.
અને અને અશુભાઈ એકલા બાપડા હું ખબર ના રાખી કે તો લાય હું હાથી જઉં એટલા આયા હતા.
ના ના ના.
પણ ખરેખર સાચી વાત કરો.
આશુભાઈ, આશુભાઈ, વાત સાચી કરો, સાચી વાત કરો.
આ ત્રણ ભાગ પડો એના ઠકોને હવે સો ભાગ પડશી.
હા.